તો હાલો મિત્ર, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાય ગાઈઝ, આપણે નાઇન કમ્પ્લીટ થઈ ગયા છે, કપડાં બદલાઈ લીધા છે અને માલ પણ અંદર ગાડીમાં મૂકી દીધો છે. Hello my family, good morning બધાને, જય માતાજી, જય હનુમાનજી મહારાજ. તો કેમ છો બધા? મજામાં? અમને મજામાં ત્યાં તમે મજામાં જઈશો. તો અત્યારે વાગ્યે સવારના 6:45 થઈ ગઈ, તો આપણે સવારમાં નાહી ધોઈને ઉઠી કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે પાછા માતાજીને દીવા કરવાના છે, તો આપણે માતાજી દીવા કરી નાખવી. હવે પાછા વિડીયોમાં જોડાઈ જવી, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. અત્યારે સવાર સવારમાં ગાયો પણ ચરવા માટે જાય છે. તો જય ગૌ માતા. અને અત્યારે શ્રાવણ મહિનો છે એટલે અમારા ગામમાં દર આમ સવારે 7 વાગે મહારાજ જે છે તે સાંડલો કરવા આવે, તે પણ અત્યારે આવી ગયા છે. સીતારામ તો આવી ગયા છે, તો આપણને પણ સાંડલો કરી વાળે, બીજું શું હોય. તો આપણે અત્યારે ચકલાન પાણીના કુંડા પણ ભરી નાખીએ, કારણ કે વરસાદ તો 2 દિવસ આવ્યો નથી એટલે ચકલા ખાલી થઈ ગયા. મોટર પણ ચાલુ છે. આવું કંઈક વ્યૂ આવે છે આપણે અગાસી ઉપરથી. તો આવડા કામ કરે છે, થઈ ગયા ભૂખા. તો 2 વાગે 50-60 રૂપિયા નાસ્તો, તો નાસ્તો કરવા જો ખોરવા મીણો છે પપ્પા. હવે નાસ્તો કરવા બોલાવે છે, ત્યાં નાસ્તો કરો એ કે વી આવજો, જેટલો ભાગ આવે એટલો, પછી કહેતા નહીં, બરોબર ને?
ટકુ કે મમરું આવે શું કરાય લઈ આવો.
હા, એ તો હાલે. વિરામ પણ આમ કોઈરામ બટાણિયા નાખે છે અત્યારે, અને બોલવા ઘણો છે બહાર ગયો હોય, એને જોઈ લેવી હું કરતો હોય તો નક્કી લગભગ નકરું અને એ નકરું પાણી જ બગાડતો હોય આખો દી, જ્યાં સુધી કામે આવે ત્યાં સુધી નકરું પાણી જ બગાડતો હોય.
એ વાત સાચી તમારી.
હજી પણ પાણી જ બગાડે, નળી ચાલુ મૂકીને. તો અત્યારે પ્રિતેશ ને યજ્ઞેશ બે ભાઈ કણે સાયકલ લઈ આવ્યા છે ગામમાં, તો બે ભાઈ રમે છે કાં ભઈલા? તો હાલો મિત્ર, વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. તો હવે અંદર બધું કામ પૂરું થઈ ગયું અને આપણે પાછા કાસ્ટિંગ ચેક કરવા બેસી ગયા, તો થોડી વારનું કાસ્ટિંગ ચેક કરવાનું છે. તો થોડી વાર કાસ્ટિંગ ચેક કરવા માંડી, પછી પાછા વિડીયોમાં જોડાય. જો આપણે કેવું કર્યું છે કામ.
હાય ફ્રેન્ડ, અત્યારે વાગ્યા છે બપોરના 2-2:30 જેવું થયું છે. તો આપણે રાજકોટ જવાનું થયું છે કાસ્ટિંગ દેવા. આપણે ગાડી લઈને જવાનું થોડીક વાર પછી રાજકોટ કાસ્ટિંગ દેવા. કામ કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે નાહી લઈને કપડાં બદલાઈ નાખી દો. વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. તો હાય ગાઈઝ, આપણે નાઈન કમ્પ્લીટ થઈ ગયા છે, કપડાં બદલાઈ લીધા છે, માલ પણ અંદર ગાડીમાં મૂકી દીધો છે. ડેલો ખોલવાનું કીધું હતું તો સામે ડેલો પણ ખોલી વળ્યો છે. તો હાલો આપણે જવાનું રાજકોટ. પ્રકાશ વતન ભેગો આવવાનો છે આજ. કાં આવવું ને?
હા હા.
હાલો, એક્ઝેક્ટ રાજકોટ.
તો અમે પહોંચી ગયા છીએ રાજકોટ. શેઠને વ્લોગ ઉતારવાનો ટાઈમ નથી, કેમ કે એ ડ્રાઇવિંગ કરે છે. તો અત્યારે મેં વ્લોગ લઈ લીધો છે. તો આપણે પહોંચી ગયા છીએ રાજકોટ સંત કબીર રોડ વાળા પુલની નીચે.
અહીંયા પણ હાલો મિત્રો, મળી પાછા થોડી વાર પછી.
અત્યારે ટ્રાફિક થઈ ગયું છે.
ટ્રાફિક થઈ ગયું છે. આપણે લેવી હતી BSNL નો સિમ કાર્ડ. ગામડામાં ટાવર આવે કે નથી આવતો જોઈ લઈ, ટેસ્ટિંગ કરી લઈ. 178651. ફ્રેન્ડ, અત્યારે આપણે ગયા છીએ એક જેટ કુવાડો. તો કુવાડો આપણે નાસ્તો કરી લઈએ. હું નાસ્તામાં જેમ છું એ તમને બતાવશું. તો અત્યારે કુવાડવાના હાલચાલ કંઈક આવા છે. નાસ્તાનું છે ને આ કણે તો છે ને માણસો ઘણું બધું પબ્લિક છે. જેમ શેનો નાસ્તો કરવો છે એ આપણે બતાવશું. શું નાસ્તો કરવો? ઓર્ડર દઈ દઈએ નાસ્તાનો. તો આપણે કંઈક આવી રીતના
ફાઇનલી આપણે આવી ગયા કુવાડવા અને ભેળ ખાવા બેસી ગયા.
ચાલો, ભેળ ખાઈને હવે મળીએ.
આપણે ભેળનો ઓર્ડર દીધો હતો તો ભેળ આવી ગઈ છે. તો હું પ્રકાશ ભાઈ હવે હાલ કરી દેવો ને ચાલુ?
ચાલુ કરી દેવાય.
હાલો, કરી દઈએ ભેળ ખાવાનું ચાલુ. આપણે નાસ્તો બાસ્તો કરી લીધો ને પાણી પાણી પી લીધું છે, તો હવે જવાનું પાછું ગામડે થઈ જવાનું. તો હાલો. તો હાય ફ્રેન્ડ, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને એક નાની એવી કમેન્ટ પણ કરી નાખજો. તો હવે આપણો ડેલી કન્ટિન્યુ બ્લોગ આવશે, પણ ક્યારેક ક્યારેક પછી ઓછા વ્યૂ આવે છે ને, તો પછી આ વિડીયો મૂકવાની હરમત નથી થતી.